બોટાદ યુવા ગૃપ દ્વારા રાવટી ચાલી રહી છે અને હેમેન્દ્રભાઈ પાંચ જણા આવે છે, બોલાવજો ફટાફટ.
અરે નો જાવ દઈ.
ડાયરેક્ટ આમ રાવટીમાં.
અરે સીધા અંદર ચા પાણી નાસ્તો.
વાહ વાહ. રાવટીનું મંગલ પ્રવેશ બારમા વર્ષમાં થતા જ બધા મિત્રો ભાવથી માતાજીની આરતી કરી રહ્યા છે.
સાથે
પદયાત્રિકોએ પણ આરતીનો લાભ લીધો.
તો
બોલો જય શ્રી ચામુંડામાં. રાવટી શરૂ થતા જ યાત્રિકોની ભીડ ઉમટી પડી. રાવટીના પહેલા દિવસથી જ અમારા બધા સ્વયંસેવકો છે સરસ મજાની સેવા કરી રહ્યા છે. યાત્રિકો ભાવથી પ્રસાદ લઈ રહ્યા છે.
ગિરનારી
ખીચડી, કઢી, ખીચડી અને વળી પાછી છાશ. વાહ ભાઈ વાહ. ઓહો, મેડિકલ સુવિધા પણ ખરી. અલ્યા, કેની દવા છે?
દુખાવો હોય પગનો, હાથનો, ગમે એ હોય પણ દુખાવો મટી જાય, એકસો દસ ટકાની ગેરંટી.
અરે કાંઈ હલવાનું નથી, આ ફુવારા છે ફુવારા.
આ સુવિધા ઉપલબ્ધ તમે કરાવો છો પછી તો જો આ મંડપની અંદર એસી ટૂંકું પડે હો કાળુભાઈ.
રાવટીમાં અવિરત સેવા આપનાર સેવકોનું સન્માન. અલ્યા મોટા થઈને તમે હોદે પાજો પાછા. એ કાળું કેટલું ખાઈશ તો? એ કાળું ને કેના દાંત આવે છે? રાત્રિ રોકાણ માટે ઘણા બધા યાત્રિકો આવી રહ્યા છે.
ચા પાણી પીને પછી નીકળો. નાસ્તો, આરામ કરો, આરામ કરો, પાંચ દસ મિનિટ બેસો, ટાઢો પવન ખાઓ.
ગરમ ગરમ ચા હે જા ભાઈ.
યાત્રિકો માટે આગળ તરબૂચ જઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ.
હાલો હાલો, ચા પાણી પીતા.
હમણાં જેટલું ખાધું એટલી જાની સેવા છે ભાઈ, પૈસા વસૂલ. સુરેશભાઈ કે હું થોડો સેવામાં પાછો પડું, હું તે પગ દબાવવા માંડું. સુરેશભાઈની સેવા માટે એક લાખ થઈ જાય બોસ. યાત્રિકો આવી રહ્યા છે અને સેવા ચાલુ પણ છે. કોમેન્ટ કરી નાખો જય માતાજી.